સુરતના ઓલપાડના કન્યાસી ગામની મિલમાં દુર્ઘટના સર્જાઈ છે. બોઇલરમાંથી ગરમ પાણી ઉડતા બે કામદાર દાઝ્યા છે. બંને કામદારને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો સુરતની આ ઘટના છે કે જ્યાં બોઇલરમાંથી ગરમ પાણી ઉડતા બે કામદારો દાઝી ગયા છે. તાત્કાલિક જ બંને કામદારને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ બંને કામદારો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. સુરતના ઓલપાડના કન્યાસી ગામમાં આવેલી મિલ કે જ્યાં આ દુર્ઘટના સર્જાઈ છે. બોઇલરમાંથી ગરમ પાણી ઉડતા બે કામદાર દાઝી ગયા છે. તાત્કાલિક જ તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલ બંને કામદારો સારવાર હેઠળ છે. બોઇલરમાંથી ગરમ પાણી ઉડતા બે કામદાર દાઝ્યા છે. બંને કામદારને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તો સુરતની આ ઘટના છે કે જ્યાં બોઇલરમાંથી ગરમ પાણી ઉડતા બે કામદારો દાઝી ગયા છે. તાત્કાલિક જ બંને કામદારને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ બંને કામદારો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. સુરતના ઓલપાડના કન્યાસી ગામમાં આવેલી મિલ કે જ્યાં આ દુર્ઘટના સર્જાઈ છે. બોઇલરમાંથી ગરમ પાણી ઉડતા બે કામદાર દાઝી ગયા છે. તાત્કાલિક જ તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલ બંને કામદારો સારવાર હેઠળ છે.